મેસી ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયોની અંદર આપી દઈશ. વનરાજભાઈ કૌશિકભાઈને વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મેસી ટ્રેકટર વેચવાનું છે. મેસી 5245. તમે વિડીયોની અંદર ક્લિયર કટ ટ્રેક્ટર આખું જોઈ શકો છો. મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર 2009-10ના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક, કંપની ફિટિંગ 90% અને આ ટ્રેક્ટર 50 હોર્સ પાવરનું જોવા મળશે. મોટું ટ્રેક્ટર છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં, કંપની કલરમાં, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. આ ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ પહેલાં ઓનરનો કોન્ટેક કરી ત્યારબાદ જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ પણ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, બેટરી નવી નાખવામાં આવી છે પાવર ઝોનની અને રજવાડી છત્રી નવી જોવા મળશે. વાયરિંગ પણ કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદર ડબલ ક્લચ જોવા મળશે અને ડબલ ટોપ છે. કન્ડિશન એકદમ સારું. ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. મોટા છે તે 14 9 28ના બીકેટીના, 45% નાના છે. બંને ટાયર તમને 50-50% જેવા, 45-50% જેવા મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. બાકી ઓરિજિનલ આખું ટ્રેક્ટર, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ. કિંમત 2,20,000 અંદાજિત. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવાનું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. કૌશિકભાઈ વનરાજભાઈના 63526 અથવા 8799વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.